ડેરાપોળ જૈન સંઘમાં નેમીસુરી સમુદાયના સાધ્વી ધર્મ રક્ષિતા શ્રીજી મહારાજ સાહેબનો ચાતુર્માસિક પ્રવેશ. હિન્દુ અને જૈન સમાજમાં ચતુર્માસનું ખૂબ વિશેષ મહત્વ છે. શહેરના મધ્યમાં રાજમહેલ રોડ ખાતે આવેલ ડેરાપોળમાં બાબાજીપુરા જૈન સંઘમાં સવારે 6 વાગે કીર્તિ સ્તંભથી સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ તથા રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબ તો વાજતે ગાજતે પિરામિતાર રોડ, ગુંદા ફળિયા થઈ હનુમાનજી મંદિર પાસેથી નીકળીને ડેરાપોળ જૈન સંઘમાં પ્રવેશ થયો હતો એમ સંઘના પ્રમુખ નવીનભાઈ શાહે જણાવ્યું. દરમિયાનમાં જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે આ ચાતુર્માસ દરમિયાન ડેરાપોળ જૈન સંઘમાં પેથડ શાહના ચરિત્ર ઉપરનો ગ્રંથ મહારાજ સાહેબ વાંચન કરશે. એની આજે ઊંચી બોલી બોલાઈ હતી, જે વહોરાવવાનો લાભ રીટાબહેન રતિલાલ શાહ પરિવારે લીધો હતો. આજના સાધ્વીજી ભગવાનના ચાતુર્માસિક પ્રવેશ પ્રસંગે મુંબઈ, અમદાવાદ અને વડોદરાના જૈન અગ્રણીઓ મોટી સંખ્યામાં પધાર્યા હતા. સાધ્વીજી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબે ખૂબ જ માનનીય વ્યાખ્યાન આપીને માંગલિક ફરમાવ્યું હતું અને ત્યારબાદ સવિતાબેન દલાલ ડભોઈવાલા તથા લીલાબેન વાડીલાલ સુભાનપુરાવાળા તરફથી ગોળની ચીક્કીની પ્રભાવના કારણે આવી હતી એમ સંઘના ટ્રસ્ટી નરેશભાઈ શાહે જણાવ્યું.
બાબાજીપુરા જૈન સંઘ ડેરાપોળ ખાતે નેમીસુરી સમુદાયના પરમ પૂજ્ય સાધ્વી ધર્મરક્ષિતા શ્રીજી મહારાજ સાહેબ અને રાજધર્મ શ્રીજી મહારાજ સાહેબનો ખૂબ જ ઉલ્લાસભેર પ્રવેશ થયો છે. આપણે ગુરુદેવને પૂછીએ કે આ ચાતુર્માસ દરમિયાન કેવા પ્રકારના ગ્રંથનું વાંચન થવાનું છે, કેવી આરાધનાઓ થવાની છે અને જૈનોમાં ચાતુર્માસનું શું મહત્વ છે? ગુરુદેવ.
ચાતુર્માસ એટલે એમ કહેવાય કે ખેડૂતો પણ જે વાદળો જોઈને રાજી થાય કે હવે અમે જે વાવણી કરવાના છે એ વાવણી હવે ફટાફટ વરસાદ દ્વારા અમને સિંચન મળશે અને અમારી આશાઓ ફળીભૂત થશે. જેમ ખેડૂત કાળા વાદળો જોઈને નાચી ઉઠે છે, એમ અમારો જૈન સમાજ, જૈન શ્રાવક શ્રાવિકાઓ ગુરુ ભગવંતોને જોઈને એટલા આનંદમય થઈ જાય છે અને આનંદમય પ્રવેશ કરાવે છે કે અમને 4 મહિના ગુરુ ભગવંતનો એક ધારો શ્રવણનો અમને લાભ મળશે. અમારી યથાશક્તિ પ્રમાણે અમે દાન, શીલ, તપ, ભાવ, પરમાત્માએ કહેલા 4 ધર્મને અમે અનુસરીશું. જ્યાં ગુરુનો યોગ થાય છે ને, જેમ મેઘ મયુર નાચી ઉઠે છે, એમ શ્રાવક અને શ્રાવિકાઓ 8 મહિનાની અંદર તૈયાર થાય છે. શિયાળામાં સાલમ પાક, ઉનાળામાં કેરીથી મજા મનાવે છે. હવે ચોમાસાની અંદર તપ ત્યાગના તોરણ બાંધશે અને ગુરુ ભગવંતો આવશે, આંગણે સાથિયા પૂરશે, વિધિ વિધાન ક્રિયા સહિત સાથિયા પૂરશે. અને જૈન સમાજ આજે તપ કરવામાં પણ એટલો પાવરફુલ છે કે જૈન ધર્મ સિવાય આવો કોઈ તપ કોઈ શાસનમાં જોવા નહીં મળે, કોઈ ધર્મમાં પણ જોવા નહીં મળે. અને ત્યાગમય અમારો આ જૈન ધર્મ અને સાધુ સાધ્વી ભગવંતો આજે પરમાત્માને ગયે 2500 વર્ષ ઉપર થઈ ગયા, છતાં પણ એક ધારું જીન શાસન અને ભગવાન મહાવીરની આજ્ઞાથી 4 મહિના વર્ષાકાળમાં સ્થિરવાસ રહે છે.
એટલા માટે કે જીવદયાનું પરિપાલન થાય એટલા માટે જેમ અમારો પ્રવેશ કરાયો તેમ શ્રાવકોએ પણ અહીંયા પ્રવેશ કરવાનો છે. એમ નહીં કે સામૈયામાં સુરા, પર્યુષણમાં પૂરા અને બાકી બધે અધૂરા, આવું રહેવું ન જોઈએ. ડેરાપોળ જૈન સંઘને અમારી ખાસ નમ્ર વિનંતી છે. ત્યારબાદ સુકૃતસાગર કાવ્ય ગ્રંથ પેથલશાહ ચરિત્ર અમારા શ્રી સંઘમાં ઉલ્લાસભર વંચાશે અને એમાં પેથલશાહ ચરિત્ર 32 વર્ષની ઉંમરમાં પેથલશાહ જે બ્રહ્મચર્યનો સ્વીકાર કરે છે, સ્વીકાર કર્યા પછી જૈન ધર્મની જે ચડતી કરે છે, શાસનના કામ કરે છે, એ ખરેખર સાંભળવા જેવું ચરિત્ર છે.
બોલો જીને.